આજે હું તમારા માટે લઈને આવી છું શિયાળા માટે સ્પેશિયલ એવી ચટણી, જે એટલી ટેસ્ટી છે કે એકવાર બનાવીને ખાશો તો વારંવાર બનાવવાનું મન થશે. આ રોટલી તમે પરાઠા, ભાખરી કે ખીચડી સાથે ખાઈ શકો છો. તો ચાલો આપણે તેની શરૂઆત કરીએ. તો એના માટે મેં લીલી ડુંગળીને ધોઈને ઝીણી કાપી લીધી છે. પછી આપણે રોજિંદા જે મસાલા વાપરતા હોય એ જ મસાલા મેં લીધા છે. પછી લીલી ડુંગળીમાં જે ઉપર સફેદ ભાગ આવે છે એને મેં અલગથી કટ કરીને લીધો છે. પછી એક વાટકીમાં મેં લસણ અને લીલા મરચાંને ઝીણા ઝીણા કટ કરીને લીધા છે અને પછી મેં લીંબુના બે ટુકડા લીધા છે. તો ચાલો વધુ વાર નહીં લગાવીએ, આપણે બનાવવાની તૈયારી કરી લઈએ. તો એના માટે મેં તવીમાં 3થી 4 પાવડા જેટલું તેલને એડ કરી દીધો છે, કારણ કે તમને ખબર હશે કે લીલી ડુંગળીની કોઈ પણ વસ્તુ બનાવીએ તો એમાં થોડું તેલ વધુ દેખાતું હોય તો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એના માટે મેં તેલને એડ કરી દીધું છે. તેલ થઈ જાય પછી એમાં મેં આખું જીરું નાખી દીધું છે. આખું જીરું સરસ રીતે તતડી જશે પછી એમાં આપણે જે ઝીણા કાપીને લીલા મરચાં અને લસણ રાખ્યા હતા એ આપણે નાખી દઈશું. પછી એને સાંતળવા માટે મૂકી દઈશું. એકદમ એવા મસ્ત રીતે સંતળાઈ જાય પછી આપણે એમાં ડુંગળીનો જે સફેદ ભાગ હતો કાપીને અલગ રાખ્યો તો એ ભાગ નાખી દઈશું. પછી ડુંગળી, લીલા મરચાં અને લસણને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને ધીમા તાપે થવા દેવાનું છે. આપણે ગેસ ઉપર બનાવતા હોય તો ગેસ પણ ફૂલ નથી રાખવાનો, ધીમા તાપે બનાવવાનું છે. પછી મેં ઉપરથી એમાં હિંગને એડ કરી દીધી છે. ડુંગળીને 1-2 મિનિટ જેવું થઈ જાય પછી એમાં આપણે લીલી ડુંગળી જે ધોઈને રાખી હતી એને આપણે નાખી દઈશું અને પછી સારી રીતે મિક્સ કરી દઈશું. તમને ખબર જ હશે કે લીલી ડુંગળીનું શાક બનાવીએ કે ચટણી બનાવીએ તો એમાં જે પાણીનો ભાગ હોય છે એને આપણે બળવા દેવો પડે છે. તો તેને બળવા માટે આપણે ઉપરથી થોડું મીઠું નાખી દઈશું, એટલે ઝડપથી જે બધો ભાગ હોય પાણીનો એ બળી જશે. મેં ચટણીમાં જોતું બધું જ મીઠું અહીંયા નાખી દીધું છે. પછી સારી રીતે મિક્સ કરતા જઈશું. મિક્સ કરતા જ રહેવાનું છે, એટલે કે પાણી આપણું ઝડપથી બળી જાય અને બધા જ મસાલા આપણે પાણી બળી જાય પછી જ આમાં એડ કરવાનું છે.
જુઓ, આપણું પાણી એકદમ સુકાઈ ગયું છે, એટલે કે બળી ગયું છે. પછી એમાં આપણે ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર નાખી દેવાનું છે. તમે તમારા સ્વાદ અકોર્ડિંગ બધા જ મસાલા એડ કરી શકો છો. જો તમને તીખું વધુ ભાવતું હોય તો તમે તીખું વધુ એડ કરી શકો છો, એટલે કે મરચું વધુ એડ કરી શકો છો. મેં અહીંયા 3 ચમચી જેટલું જ મરચું યુઝ કર્યું છે, કેમ કે અમારા ઘરે બહુ તીખું નથી ખાતા. તો સારી રીતે બધી જ વસ્તુઓને મિક્સ કરી દઈશું. મસાલા અને ડુંગળી બધું જ સારી રીતે એકરસ થવા દેવાનું છે. એ થઈ જાય પછી એમાં આપણે ઉપરથી લીંબુનો રસ નાખી દઈશું. લીંબુનો રસ નાખવાથી ચટણી એકદમ ખાટી મીઠી બનશે, જેથી ખૂબ જ મજા આવશે. આ લીલી ડુંગળીની ચટણી તમે ભાખરી, પરાઠા, વડા, ખીચડી કંઈ પણ સાથે સર્વ કરી શકો છો અને ખાસ કરીને શિયાળામાં તો આ ચટણી નંબર 1 ચોઈસ છે. તો આશા છે કે તમને આજની સિમ્પલ રેસીપી ગમી હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હું આવી જ રીતે નવા નવા વિડીયો તમારા માટે લાવતી રહીશ. તો મને આશા છે કે તમે મને સપોર્ટ જરૂરથી કરશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Bye bye. Har Har Mahadev.